મારી એવી દીકરીઓ છે, ક્યારેક જમવાનું મળ્યું, ક્યારેક નથી મળ્યું, ક્યારેક ટાઈમ ચુકાઈ ગયો, ક્યારેક કોકે આપ્યું, ક્યારેક કોકે નથી આપ્યું, કોકની મમ્મી છે, કોકના પપ્પા છે, બેમાંથી એકેય નથી. એવી મારી આ દીકરીઓ છે. મારી આ કશિશ ને પેલી અમારી નાની માહી, આ બે જ્યારે અહીંયા આવ્યા ને, બીજી વખત જ્યારે આવ્યા, એક વખત તો પછી ઘરે જતા રહ્યા હતા, બીજી વખત જ્યારે આવ્યા ને ત્યારે અમને બહુ ભૂખ લાગી છે. કેમ બેટા? તો બોલે ખાલી અમને પડીકા જ મળતા હતા, એક મહિના સુધી ખાલી પડીકા ખાઈને અમે જીવ્યા છીએ. હે, સાચી વાત છે બેટા? બોલો, ખાલી માત્ર પડીકા ખાઈને જીવ્યા છીએ કે. અને તમે જુઓ તો એકદમ બ્લેક બ્લેક શરીર, આંખો અંદર જતી રહેલી, આટલી અમથી દીકરીઓ, કુપોષણથી પીડાતી દીકરીઓ, તમે જુઓ તો ખબર પડે ભાઈ બહેનો. હું એટલે કહું છું, તમે ખાલી દાન આપીને છૂટી જાઓ એમ નહીં, ક્યારેક મારા આશ્રમમાં મુલાકાત લો. અહીંયા કયા કયા પ્રકારની દીકરીઓ આવે છે તમે જુઓ તો ખબર પડે. ભૂખ કેવી હોય એ તો ક્યારેક આવી પરિસ્થિતિમાંથી કોઈ દીકરી આવી હોય ને એને પૂછો તમે, એ એને ખબર છે. આપણે કહીએ બેટા તમે આખો મહિનો આ રીતે? બોલે હા, અમને ઓરડીમાં પૂરી દીધી હતી, મારા પપ્પા રિક્ષા ચલાવવા માટે જાય અને બાર એક નાનકડી એવી બારી જેવું હતું, એમાંથી કોઈક આવીને અમને ખવડાવી જાય. બપોરનું વધ્યું હોય સાંજે આપી જાય, સાંજનું વધ્યું હોય સવારે બપોરે આપે, કોઈ આપે તો આપે, નહીં તો ન પણ આપે. એ જ રૂમની અંદર બાથરૂમ, ટોયલેટ બધું ત્યાં ને ત્યાં. હજુ તો નાની નાની 10 વર્ષે પૂરા નથી થયા, કોઈ 7 વર્ષની 8 વર્ષની આ દીકરીઓ છે મારે. અને એ જ્યારે આવું કહે ને, એ જ્યારે જમવા બેઠી ને એની ઝડપ ઉપરથી મને ખબર પડી ગયેલી કે બેટા તમે તમારા માટે બીજું બનાવજો. મારો કહેવાનો મૂળ આશય એટલો છે મારા ભાઈ બહેનો, જ્યારે લગ્ન પ્રસંગમાં તમે કોઈને ત્યાં જાઓ છો ને જ્યારે આમ એઠવાડા આખે આખી ડીશો જ્યારે આમ મૂકી દો છો ને, એ જ્યારે આમ ઢગલા થાય છે એઠવાડાના, એ ત્યારે જરા વિચાર કરજો કે આ એ દેશ છે કે એમાં કોઈને સૂકી રોટલી પણ નસીબ નથી. અમુક અમુક ઘર એવા છે કે જ્યાં રાત્રિના સમયે ભોજન નથી બનતું. જરા વિચાર તો કરો. અથવા તો લગ્નમાં જાઓ ને, મને વાત યાદ આવી છે એટલે કહી દઉં કે જે દીકરીના બાપે તમને બોલાવ્યા છે ને, એને વ્યાજે પૈસા લઈને એ કેટરિંગ વાળાને રોક્યા છે.
અહીંયા આશ્રમમાં તો નિયમ છે, જેટલું જોઈએ એટલું લો, 10 વખત લો, પણ એઠું નહીં છોડો. એટલે આ દીકરીઓ જ્યારે અહીંયા આવે ને મારા પાસે, અને આમ દોટ મૂકી હતી, દડબડતી દોટ મૂકીને બે દીકરીઓ મને ગળે વળગી પડેલી. મારી બેટા જમવું છે? હા દીદી, અમને બહુ ભૂખ લાગે છે. જેવા અંદર અમે લાવ્યા, બધી દીકરીઓ મારી સાથે હતી. બપોરનો ટાઈમ હતો, લગભગ 1-1.5 વાગ્યો હશે. અને દીકરીઓ જે બે લાગી પડી, આ રડતી જાય ને બોલતી જાય, દીદી આજે પહેલી વાર મેં ભીંડાનું શાક ખાધું. બોલતી જાય, મારી માહી તો બહુ બોલકી છે, આમે મને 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 બહુ ગમ્યું દીદી. મને એમ થતું તું મારા દીદી પાસે જતી રહું, હે મારા દીદી પાસે હું જતી રહું. એવી એ મારી દીકરી છે, બહુ લાડલી છે. ક્યારેક જેને જેને આવી ભૂખ જોઈ હોય ને એને પાસે તમે જાઓ તો તમને ખબર પડે. દીદી અમને ભૂખ લાગતી હતી, અમે તમને બહુ યાદ કરતા હતા, આવું બોલે. મારા દીદી હોય ને તો મને જમાડે. અમને ક્યારે દીદી પાસે મૂકી જશે બધા? હું કહું બેટા તું હવે આવી ગઈ ને? હા દીદી, ગળે વળગી પડી બને, હવે તમને છોડીને હું ક્યાંય નહીં જાઉં, તમને છોડીને હું ક્યાંય નહીં જાઉં કે. હે આ મારી દીકરી છે. એ બેટા.